નમસ્કાર, હું છું માનસી. CONNECT ઇન્ડિયા ડિજિટલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કચ્છ જિલ્લાના બારોઈ ગામના માલધારીઓ છેલ્લા કેટલાક સમયથી પશુચારાની અછતને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. સંસ્થાઓ તરફથી સમયસર ચારો ન મળતા પશુઓના નિભાવનો પ્રશ્ન વિકટ બન્યો હતો. આ કપરા સમયે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમ જતની સમયસરની દખલગીરીથી માલધારીઓને મોટી રાહત મળી છે. તાત્કાલિક પગલાં અને સહાય. ગામના પશુપાલકોની વેદના સમજીને ગામના યુવા આગેવાનો સબીર ધ્રુઈયા, હનીફ અરબ અને અમીર શાહ સૈયદ દ્વારા હાજી સલીમ જતનો સંપર્ક કરવામાં આવ્યો હતો. રજૂઆતને ગંભીરતાથી લઈને તેમણે તાત્કાલિક વિવિધ કંપનીઓ સાથે પરામર્શ કર્યો. માત્ર 2 જ દિવસના ટૂંકા ગાળામાં અંદાજે 1,50,000 રૂપિયાની કિંમતની ચારાની ગાડી ગામમાં પહોંચતી કરી હતી. ભવિષ્યમાં પણ પશુપાલકોને કોઈ તકલીફ ન પડે તે માટે સતત મદદ ચાલુ રાખવાનું આશ્વાસન આપ્યું હતું. માલધારીઓમાં ખુશીની લહેર. ચારાની ગાડી આવી પહોંચતા માલધારીઓએ હાશકારો અનુભવ્યો હતો અને હાજી સલીમ જત તેમજ યુવા આગેવાનોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે હાજી સલીમ જત, પ્રમુખ, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, સબીર ધ્રુઈયા, આમદ ગોયલ પટેલ, ઇસ્માઇલ શાહ સૈયદ, હનીફ આરબ, અમીર શાહ સૈયદ સહિતના બીજા ઘણા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલથી બારોઈ ગામના અબોલ જીવો માટે ઘાસચારાની જે વિકટ સમસ્યા હતી તેનો સુખદ અંત આવ્યો છે. Bureau report, Connect India Digital, Mundra.
હું સલીમ જત, અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ. ઘણા લાંબા સમયથી બારોઈ ગામની માંગ હતી બધા માલધારીઓ ભાઈઓની કે તાલુકામાં ઘણા બધા ઠેકાણે ઘાસચારો સીએસઆર ગ્રાન્ટ તરે વિવિધ કંપનીઓ દ્વારા અને યુનિટો દ્વારા નાખવામાં આવે છે, પણ બારોઈ ગામ એનાથી બાકાત રહે છે. 450થી 500 ગૌધન છે અહીં અને કોઈ પણ આજ દિવસ સુધી કોઈએ ઘાસચારો નાખેલ નથી. એની પહેલમાં સબીરભાઈ મારી પાસે રજૂઆત કરી, સાથે સાથે અમીર શાહ હતા, હનીફભાઈ આરબ હતા અને વિવિધ માલધારીઓ જે આવેલા હતા, તો મેં એમને સાંભળ્યા અને સાનુકૂળ પ્રતિભાવ આપી અને વિવિધ સંસ્થાઓ પાસેથી અમે ઘાસચારાની ગાડી મંગાવેલ છે અને એ વિતરણ કરેલ છે. અને વિવિધ કંપનીઓ પાસેથી અમે આશા રાખીએ છીએ કે જેમ બધા ગામમાં ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવે છે, એમાં બારેઈ ગામનો પણ સમાવેશ કરવામાં આવે. એમણે અમને ખાતરી આપી છે કે એપ્રિલ પહેલાં અથવા તો 1 એપ્રિલના પહેલાં અઠવાડિયાથી અમે બારોઈ ગામને રેગ્યુલર ઘાસચારો આપશું.
હું અત્રેથી જે લોકોએ અમને સાથ સહકાર આપી અને અમને ગાડી ખરીદવામાં મદદ કરી છે, એમનો હું અત્રેથી આભાર માનું છું.
સબીરભાઈ.
જી.
કાંઈ કરો છો તો તેલા માંગો તો.
મારું નામ સબીર ધ્રુયા અને હું બારોઈ મુસ્લિમ સમાજ સામાજિક કાર્યકર છું ને માલધારી ભાઈઓએ મારા પાસે રજૂઆત કરી કે ઘણો સમયથી અહીંયા ઘાસનો ગાયનો ચારો નથી આવતો, માટે મેં હાજી સાહેબ પાસે ઓફિસે જઈ અને રૂબરૂ મુલાકાત લઈ અને બધા ભાઈઓની વેદના સાંભળી અને હાજી સાહેબ પાસે મેં રજૂઆત કરી, તો હાજી સાહેબે એવી ખાતરી આપી કે હું 2થી 3 દિવસની અંદર તાત્કાલિક 108ની જેમ અમને ઘાસચારોની આખી ગાડી મંગાવી દીધી અને અમને વિશ્વાસ અપાવે છે કે આગળ જતાં રેગ્યુલર હું બારોઈ માલધારી સમાજ માટે હું ચારો રેગ્યુલર ચાલુ રહી જાય એવા પ્રયત્નો કરીશ.
અમિતભાઈ.
મારું નામ સૈયદ અમીર શાહ યાસીન શાહ. અમારા ગામમાં તમામે ધર્મના લોકો માલધારી છે. રબારી સમાજના છે, મુસ્લિમ સમાજના છે, મહેશ્વરી સમાજના છે અને અન્ય લોકો પણ છે. તો આ વર્ષે વરસાદ બહુ ઓછી થઈ એટલે ઘાસચારાની તકલીફ થઈ અને ગૌધન છે વધારે, 700-800 ઢોર છે, એટલે એના માટે પૂરતો ઘાસ હતો નહીં. તો અમે લોકોએ એ લોકોની વેદના સાંભળી અને હાજી સાહેબને વાત કરી, કારણ હાજી સાહેબ જ છે જે અદાણી પાસેથી ઘાસ પૂરો કરી શકે અને બધા ગામોમાં મળતો હોય તો બારે શું કામ બાકાતો હોય? તો હાજી સાહેબના સારા એવી મહેનતથી અને એમના પ્રયત્નથી ઘાસચારો મળેલ છે અને આવનાર સમયમાં વરસાદ ન પડે ત્યાં સુધી ઘાસચારો અદાણી દ્વારા પૂરો કરવામાં આવશે.
માલધારી કોને કે નોકરી?
ના ના, ઇન્ટરવ્યુ વાંધો નહીં.
જી, આ ના પરિચય દો.
રબારીભાઈ રાણા કરણા બોલું છું. માલ વિશે કે અમારે માલને ચરો પૂરો પડતો આપતા નથી. આની બધી રજૂઆત કરી સલીમભાઈ આખે, એ લોકો ચરોની મદદ કરી છે. હજી આગળ જાતે બી મદદ કરાશે.
ભલે.